કેમ છો મિત્રો? બહાર માર્કેટથી મસાલા લાવો એના કરતાં ઘરે બનાવો ને તો વધારે સુગંધીદાર અને ચોખ્ખા બને છે. તો આજે હું ફરસાણમાં કે ફ્રૂટમાં કે સલાડ ઉપર છાંટીને ખાઈ શકાય એવો એકદમ ચટપટો ટેસ્ટી ચાટ મસાલાનું રેસીપી લઈને આવી છું. તેને બનાવવું ખૂબ જ સરળ છે, ઝડપથી બની જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, હું બધા જ મસાલા ઘરે બનાવતી હોઉં છું અને થોડા થોડા મહિનાનું ચાલે એટલે જ બનાવતી હોઉં છું. તો એના માટે તમે જોઈ શકો છો મેં બધી જ સામગ્રી ભેગી કરી લીધી છે અને સામગ્રી કેટલી કેટલી લીધી છે એ હું તમને બતાવતી જઈશ. આ મસાલો ખૂબ જ ઝડપથી બની જાય છે, ફક્ત 10 જ મિનિટમાં તમારો મસાલો બની જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. જુઓ, બધા જ મસાલા તમે જોઈ શકો છો મેં ભેગા કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે એક પેન મૂકી લઈશું, એમાં 2 મોટી ચમચી ધાણા લઈશું, આખા ધાણા લીધા છે મેં. 2 મોટી ચમચી આખું જીરું લઈશું, 1 મોટી ચમચી લીલી વલિયારી લેવાની છે અને 1 નાની ચમચી આપણે અજમો લઈશું અને સાથે 15થી 18 મરીના દાણા લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને આ મસાલાને આપણે શેકી લેવાનો છે. કલર ન બદલાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, હું જે ઝાંઝીબારમાં રહું છું ને એને સ્પાઇસ સિટી ગણાય છે. અહીંયા આગળ મસાલા ખૂબ જ સરસ મળતા હોય છે અને આખા મસાલા મળતા હોય છે અને એકદમ ફ્લેવરવાળા પણ હોય છે. તો હું આ રીતે મસાલો ઘરે જ બનાવતી હોઉં છું. જુઓ, આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા માંડી છે. તમે જોઈ શકો છો ક્રિસ્પી થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને આપણે કમ્પ્લીટલી ઠંડો થવા દઈશું. જુઓ, લગભગ 2 જ મિનિટમાં આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. આમ હાથથી અડકો તો ગરમ ન લાગવો જોઈએ. એને એક મિક્સર બાઉલમાં લઈ લઈશું. હવે બાકીના મસાલા કરી લઈએ. 1 મોટી ચમચી મેં અહીં આમચૂર પાવડર લીધો છે ખટાશ માટે. 1 મોટી ચમચી આપણે સૂંઠનો પાવડર નાખીશું અને 1 નાની ચમચી આપણે કાળું મીઠું નાખીશું. અહીં કાળા મીઠાનો જ ઉપયોગ કરવામાં આવે છે. સાથે મેં અહીં 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એનો કલર પણ સરસ આવશે, ટેસ્ટ પણ સાથે આવશે. અડધી નાની ચમચી હિંગ નાખીશું અને અડધી નાની ચમચી ખાંડ નાખીશું. મેં અહીં દેશી ખાંડ લીધી છે. સાથે અડધી નાની ચમચી જેટલું આપણે લીંબુના ફૂલ નાખીશું. એકદમ ખટાશ વધારે નહીં લાવવાની, પણ થોડો ચટપટો બને એ રીતે બનાવવાના છે. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે, એટલે કે પીસી લેવાનું છે. તમે એક મહિનામાં વપરાય ને એટલો મસાલો બનાવવાનો, એટલે એની ફ્લેવર પણ સારી રહે અને મસાલાની સુગંધ પણ રહે અને ટેસ્ટ પણ સારો રહે. જુઓ, સરસ મસાલો આપણો પીસાઈ ગયો છે. હું તમને નજીકથી પણ બતાવું છું. એકદમ આ રીતે પાવડર કરી લેવાનો છે. પછી આપણે એને ચાળી પણ લઈશું, પણ પીસતી વખતે ધ્યાન રાખવાનું કે એકદમ સરસ પાવડર થાય. હવે મસાલાને આપણે એક ગળણીમાં ચાળી લઈશું. ચાળવાથી શું થશે, જે મોટું મોટું હશે એ નીકળી જશે ને એકદમ સરસ આપણને પાવડર મળશે.
અહીંના જે ઝાંઝીબારના મસાલા છે ને, એની ફ્લેવર ખૂબ જ સરસ હોય છે અને તીખા પણ હોય છે. જુઓ, મેં મસાલાને સરસ ચાળી લીધો છે અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ સરસ બન્યો છે. આ મસાલાને તમે એરટાઇટ ડબ્બામાં અથવા એરટાઇટ બોટલમાં ભરીને રાખશો તો મહિના સુધી સરસ આવશે. હવે આપણે એને સર્વ કરી લઈએ. જુઓ, એકદમ સરસ બન્યો છે. ફરસાણ પર, ફ્રૂટ પર, સલાડ પર અથવા છાશ પર તમે આ મસાલાને નાખીને ખાઈ શકો છો. એકદમ ચટપટો અને એકદમ ટેસ્ટી બને છે. બજારથી તમે લાવો તો એ કેટલા દિવસનો હોય છે અને ફ્લેવર પણ સારી નથી હોતી, પરંતુ આ રીતે તમે થોડો થોડો બનાવીને વાપરશો તો તમારા ખાવામાં એકદમ સરસ ફ્લેવર આવશે અને ટેસ્ટ પણ વધારે આવશે. તો મિત્રો, મેં તો ચાટ મસાલો બનાવી લીધો, તમે પણ ચોક્કસથી બનાવજો. મારી રેસીપીને લાઇક અને શેર કરજો. આવજો.